જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે ફરી ભેહુંની અંદર. આપણે કીધું પાણીની બોટલ ભરવાની, મોટર શરૂ હતી કે નહીં નથી, તો પાણીની બોટલ ભરીને જાય કાનભાઈ પાસે. આજે આપણે ભેગા કાનભાઈ છે જ તે. અને વાતાવરણ જો કે આવી રીતનું છે અત્યારે. થોડું ઘણું વરસાદી વાતાવરણ છે, પણ આગાહી તો નહીં આપે છે, પણ જે થાય એ ખરું. બપોર સુધી આમ વરસાદી વાતાવરણ આવી રીતનું રહે છે. બપોર પછી એકદમ પાછો તડકો નીકળી જાય છે. એટલે હજી વરસાદનું કંઈ નક્કી નથી થતું, આવશે કે નહીં આવે એ. અમુક અમુક ધ્રાપું મારીને પંખે કાઢી નાખી છે, અમુક અમુક મારે છે. પણ આગતર પાસ્તર વાવણી હતી કે નહીં, એટલે બધું વાહામોર છે, એટલે કે હવે ગળદી નહીં થાય. 39 નંબરવાળા બધા લગભગ કા પંખાએ મારી દીધો, રાપે મારી દીધો, પંખો મારી દીધો છે. હા, તો અમારા કાનભાઈ આમથી આમ વળ ખાય છે. હું મોટર શરૂ છે તો આપણે પાણી ભરતા જઈ. હવે કાનભાઈને કંઈક પૂછ્યું છે પાસે પૂગી. હું જોઈ 9 વાગે ને તો ઠેઠ હિમાલય પૂગી ગયો છે. અને શું કરવું એને ખબર પડતી. અમારા કાનભાઈ હમણાં થોડાક ગાયક કલાકાર જેખા થઈ ગયા છે. આપણે એની પાસે જઈને બે વાણી સાંભળીએ. નાની દુનિયામાં મોટું નામ બનાવી ગયા છે અમારા કાનભાઈ. જો અહીંયા આપણું બધું પોળી છે, ધીમે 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 જ પોળે છે. શું કેવું કાનભાઈ? હા, જઈ લે, ઓલી ગોપી બની. હા, તે કાનભાઈ જાવ છો શોખમાં કે હમણાં નથી જતા? જોઈ લે, બહાટી બોલાય આવી ગયું છે. અત્યારે ત્રેહી હોય કોને ખબર, કુંડી આવવા હાટુ બહુ અત્યારે ઉતાવળ કરે છે. અને અમે કાનભાઈ તો ધીમે ધીમે હેલા થાય છે. શું કેવું છે કાનભાઈ, કઈ તમારે કેવું છે?
હા, કેવું નથી અમારે.
પાણી પીવું છે?
પી નાખીએ હવે.
હું પાણી ભરવા ગયો હતો કે એમાં થોડુંક મોટું થઈ ગયું છે કાનભાઈ. એટલે આપણી ભેહું બહાટી બોલાય આવે છે. આપણે આમ અહીંયા જગ્યાએ ઓલી જગ્યાએ એક ધારી બેસી દઈ. આ હજી અહીંયા રાપ મારવાની શરૂઆત કરતા નથી, કેદી કરશે એને ખબર પડશે. ઘરમાં ટતર બહુ થાય છે ને અમારે કાનભાઈ બંધાણી છે કે નહીં, એટલે સાના બગાહા બહુ આવે છે. આગળ આપણે મેળ આવશે, જાવું ચા પાણી પીવા. આ કંઈક સવાર સવારના બધા નજારા છે ગીરના. અહીંયા તો આપણું સલાખ્યું પીડ્યું છે, એ પાછળ બેસી દેવાનું કારણ આ ડાભોળિયા છે કે નહીં એ બહુ ખૂતે છે.
હાલો તો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ રહીએ, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, 2 વાગી ગયા છે ને ભેહું તો ઊભી થઈ ગયું છે બધું. તડકાનું આમથી સરતે સરતે આવીને 2 વાગી જશે. આ બાજુ ઓલા ડેમ બાજુ કેળો કરતી છે, પણ આપણે કંઈ દાવા દીજે નહીં એ બાજુ, કારણ કે અહીંયા પાણી છે કુંડીની અંદર, પાણી પીને ધીમે ધીમે બધીને પાછું કાઢી મૂકી ડેમ બાજુ, પાણી પીને પછી બેસી દે. એ હા, અહીંયા એટલે રખાણમાં વાઈડ નથી કરે ને વાંધો છે, આપણે ગરી દે, નકર ત્યાંથી આમ મૂકીને વયા દે. ધીમે ધીમે એક વારા પછી વારા પાણી પી લે, નીકળી દે આમ સીધી હેઠીએ. હવે અહીં સખત અહીંયા ઊભું રહેવું પડે, નકર અહીં સીધી જ રખાણની અંદર કરી દે. અને તડીકો છે, ભૂકા કાઢી નાખે કે નહીં. આપણે ઘડીક આ બાજુ સાયો સારો છે કે નહીં તો રહી દે ઊભા. અને આ તો બધું ધીમે ધીમે સાયો હોય ને તો વાહા બધા સુકાઈ જશે કે નહીં, એટલે આગળ આ જાતા વખત પછી ડેમમાં ગરી દે. કદડો હતો કે નહીં માથે બધું સુકાઈ ગયો છે. એ હા પા વરસાદી વાતાવરણ હસોડું નથી. બપોર પહેલાં હતું પવન ને એવું બધું ફૂલ એમ થતું કે આવશે, પણ અત્યારે કે કાંઈ છે નહીં. મેં કીધું એમ બપોર પછી, બપોર સુધી હોય છે વાતાવરણ, બપોર પછી કાંઈ હોતું નથી. જોઈ લો મિત્રો, એવી રીતના છે બધું. આપણે ઓલી કે ચડીને જોઈ કોકને માલ હોય કે નહીં એવું લાગે છે. જોઈ લી કોના છે, કેમેરામાં ન બોલું થાય. બકરા છે, હવે કોના હોય કોને ખબર. હવે મને ન દેખાય, મને ત્યાં આમ ફૂલ આગા છે, મેન મેન દેખાય, તમને કેમ દેખાય? અને બીજી ધીમે ધીમે આમ જવા દઈએ ને તો પાણી બાણી પી લે. તડકો ભૂકા કાઢી નાખે એમ પાછો બહાર છે એટલે બહુ વાંધો ન આવે ને, તડકો તો ભૂકા કાઢે છે. આમ વરસાદની આગાહી છે પણ કંઈ ખાસ આવતો નથી. હવે સવારના વારાની અંદર હોય છે ઘડીક વાતાવરણ બધું પલટે. હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ, ફરી પાછા મળે. હાલો મિત્રો, 4 વાગી ગયા છે ને આપણે ભેહું તો બધું ફૂલ કદડો કદડો થઈને આવી ગયું છે બાય. જોઈ લે કે ઘટેની ફૂલ આઘું રહેવું પડે કે નહીં એવી પરિસ્થિતિ થઈ ગઈ છે, કારણ કે કદડો કદડો ભર્યો છે. અત્યાર સુધી પછી અડધી કલાક પછી પાણી અંદર ગરી ગયો. વહેલા હેર ઊભી થઈ જાય, પછી ગરી દે પાણી અંદર. અને બધાને આપણે ધીમે ધીમે પાણી બાજુ મરડી દે. એક વખત પાણી પી લે ને તો પછી દિયા ઉતાવળ ન કરે, પૂછડાની બહ બહાટી કરે કે નહીં, આખું ભરી દે છે આપણને. જોઈ લે. હા પા જો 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 જોઈ લો. અને અમારે કાન મોટર શરૂ કરીને કુંડી ભરી લીધી, આખી પાણીની બોટલ ભરી લીધા. જો જો તો બધું લેન થયું છે પાણી હાટું. જો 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 એ હા, મારે કાનભાઈ સોડા નથી, પાણી છે ચોખ્ખું કહી ગયા ના તો ફૂલ ગારો ગારો ભર્યું છે. હા. હાલો, અહીંયા પાણી ભર્યું છે તે એક ડબલું માથે નાખી દોય સારું લાગ્યા. શું કેવું કાનભાઈ, પાછી ભલે એવું લાગશે ને તો. એ હા, છ છ છ, આ ઘડી કાડો ઊભો રહે તો હું ઓલીને બધાને ધમાડી નાખું. એ હા, છ છ છ. હાલો, તો આ મિત્રો આપણી પાસે ડબલું છે, એ ડબલું છે કે ને એને કીધું આમ આમ છાંટા નાખી દે ને. ઓહો, આમ જોઈ લો, ભરી મૂક્યો મને. પા હે હા, તો દોતી વધાઈ રહી બગાડે આખા. આમ જોઈ લે. હાલો, આપણે મિત્ર ધમારી નાખીએ, ફરી પાછા મળે. આ દૂધણીયું છે કે નહીં, હમાય ધમારી નાખીએ તો વાંધો ઓછો આવે. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ, ફરી પાછા મળે. હાલો મિત્રો, 5:10 જેખું થઈ ગયું છે ને ભેહું થઈ ગયું છે કેડું. અને અમારા કાનભાઈ બોલિવૂડ ફિલ્મના ડાયલોગ બોલે છે.
इस तस्वीर को दिखाकर क्या साबित करना चाहते हो तुम आलोक?
અહીંયા આપણે ભેહું છે.
मैं तुम्हें भूल जाऊं आलोक, ये हो नहीं सकता। तुम मुझे भूल जाओ, मैं हो नहीं सकता।
તો એટલું જ આવડતું, આગળ કઈ નહીં આવડતું હોય.
આગળ નથી.
આગળ નહીં.
बांटने से कम होता और खुशियाँ बांटने से बढ़ती है।
ઓહો, વાહ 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 વાહ. આપણે એક ઘડીક મોટરની કોકને મદદ કરાવવા આવી છે ક્યાં હવે, પણ હવે ભેહું કેળો થઈ ગયો છે. જો અહીંયા ડાયલોગ પાકો કરે છે.
તારી પાસે નથી પડ્યો કે તું મને તારી પાસે તારી ચણિયા
હા, એ તો ખાડું કેળો શું છે, જવા જ દેવું ને હવે.
હા, 5 7.
હાલો મિત્રો, તો 5:10 જેવું થઈ સરતી સરતી જાય છે. આપણે કહી દઈએ હાલ ભાઈને કે હવે નહીં મેળ આવે. હાલો તો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, આપણી ભેહું જો આપણી પાછળ હાલી આવે છે. અમે કાન બે આયા છે. અહીંયા એક બકરું છૂટું પડી ગયું છે, એકલું હતું, લઈ ગયા હોય તો કોને ખબર, નકર અહીંયા રહી છે તો એક દીપડો ઉપાડી દે છે. જો અહીંયા આપણે ખાડો એટલે રીજે ઠાવ બગડી ગયો છે, કાનભાઈ કહેતા ને. અહીંયા તમારે કાનભાઈ છે, કાનભાઈને કહે કે નવીન બોલો કે અમારે બોલે ના અંદર હજી કે ખડખડ તો થાય છે, શું લાગે છે? ભેહું છે તો એક તો બોલિવૂડનું ગાવું છે ગીત કે ભજની થોડુંક તાણી ગયા એમ કેમ?
તારી ચણિયા ચોળી. ચણિયા.
હજી તાણીને થોડુંક.
મનડા લીધા મોહીરાજ, ઘુમદાર ઘરદાર ઘુમદાર.
જવાન પાગલ થઈ જવાનું.
રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની.
હા.
એ મોગલ મારે મારી મોગલ માં તારું ધારું જગમાં થાતું, બીજી બધી વાતું મારી માં.
હા, કાનભાઈ ની મોજ.
એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાની ધીસની તો વાત જ નો થાય. મીઠુડી મીઠુડી, હા મીઠુડી.
હા મીઠુડી.
ના મીઠા ભગવાન, મારા દ્વારકાધીશની તો વાત જ નો થાય.
એ હા.
એ ભારતમાં જો હવે ભગવો લહેરાય, સનાતન
ધર્મના કામ
मेरे भारत का बच्चा बच्चा एक ही नाम बोलेगा, जय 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 श्री राम।
હાલો મિત્રો, ત્યાં ના રામના નામથી જ આપણે આજનો વ્લોગ હવે આપણો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. આજનો વ્લોગ ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, નવા લુકમાં, નવા અંદાજ સાથે. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.